નમસ્કાર ગુજરાત, કેમ છો? મજામાં? આજે આપણે શું છે, વહેલા નીકળ્યા હતા. આજે જાન લઈને જવાનું હતું આપણે ઢોલરિયાની, ને જાનમાં પહોંચી ગયા છીએ આપણે. સવારે ચાર વાગે અમે પહોંચ્યા હતા, એટલે હવે અમે ઉઠી ગયા છીએ. હવે અમે નાહી ધોઈ ફ્રેશ થઈ અને અમે તમને મળશું ડાયરેક્ટ માંડવે.
એ વરરાજાની હાળી, આઈ લવ you.
આજ કોઈ પ્રકારનું ક્લાઇમેક્સ નથી આપણે જોવું, ખોટો તમારો ટાઈમ નથી બગાડવો, બરાબર? સીધા આપણે તૈયાર થઈએ. ડીજે વાળો આવી ગયો છે, ડાયરેક્ટ મળીએ અલ્પેશ ઢોલરિયાના વરઘોડામાં.
और भी पास आ गए हम इस दिव्य वातावरण में।
નમસ્કાર તમામ જાનૈયાઓને હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું આ ગોંડલની ધરતી ઉપર. ઢોલરિયાના આપણે લગ્નનો આજે પહેલો ફેરો રાખેલો છે. તમામ જે મારા આમંત્રણને માન આપીને જે આપણે ગોંડલ અને સૌરાષ્ટ્રના લોકો અહીં પહોંચી વળ્યા છે, તો તમને જણાવું અને મારો ઇન્ટ્રોડક્શન આપી દઉં તો આ લગ્ન હું કરાવવાનો છું. આનો તમામ ખર્ચો મારો છે, છાબનો, જમણવાર, પછી તમારે કોઈને પ લખાવવો હોય તો એ વ્યવસ્થા આપણે પાછળ રાખેલ છે.
રિલેશનશીપમાં તો તમે રહી શકો છો ને મૈત્રી કરાર મારી સાથે કરો કે મારે કશું કંઈ કામકાજ હોય, દવાખાનું હોય તો હું તમને કહી શકું એમ. હું ખાલી બોલવાથી હું કઈ ના થાય એમ. તો સો વર્ષે આવશે, આપણે કઈની પાસેથી પૈસા નથી જોતા વસ્તુ, કારણ કે મેં બધું આપ્યું છે અને એને મને કઈ નથી આપ્યું, બરોબર? મારો એક જ વસ્તુનો જે રહે છે કે મને તું એક્સેપ્ટ કર.
નમસ્કાર, વરઘોડો પતી ગયો છે. આપણે વરરાજાને દૂધ પણ પાઈ દીધું છે તેમની સાસુમાએ. અને વાત હવે એવી કરવી છે કે જેવી વરરાજાએ દૂધની રકેબીમાં પેલો હબળકો ભર્યો ને તે આ છોકરી આવી. Sorry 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 sorry, બાય આવી. સ્ત્રી નિગમ, મેં તમને કીધું હતું ને, નથડી, આ નથડી આવી. હવે મારો દીકરો માંડવો રોપાઈ ગયો, પીઠી પીઠી બધું થઈ ગયું, મામેરા ભરાઈ ગયા ને ભાઈ ઓલું છાપ બાપ મુકાઈ ગઈ ને હવે તો મીંઢળે હાથમાં બંધાઈ ગયા.
તો આ નવી ચકલી આવી ક્યાંથી? હે ઢોલરિયા, આ તારી ચકલી માંડવા સુધી પોગી ગઈ. હવે પેલો ફેરો આપણે હિન્દુ ધર્મમાં આવે છે ચાર ફેરા. ચાર ફેરા એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પહેલો ફેરો આપણે લેવાનો છે ધર્મનો, કે ધર્મની ગતિએ કેટલો ઢોલરિયા આગળ આવેલો ને ધર્મની ગતિએ કેટલી છોકરીઓને જવા દીધી ને ધર્મની ગતિએ કેટલી છોકરીઓને ઢોલરિયાને મદદ કરી. બરોબર? આ બધા ફેરાનું આપણે બધાએ જ્ઞાન લીધું. હવે આ છોકરી હું છે, કોણ છે, ક્યાંથી આવી, ક્યાંથી પ્રગટ થયા, શું છે એની જન્મ તારીખ ને કયા નક્ષત્રમાં એનો જન્મ છે, મને કાંઈ ખબર નથી. જનતા, તમારે બધું આ વિચારવાનું. આને થોડુંક સાઈડમાં એ બધા રૂમમાં બાંધે છે. આ છોકરી, વરરાજો, વરરાજાની માં, પછી છોકરીની માં, આ બધા બાંધે.
આહા.
આ ગોતકડો એવું ને બહાર હાલે છે, આપણે ફેરાની તૈયારી આ બધા રૂમમાં બાંધે છે. તા થોડુંક આ નવું જોવો. જોવો, હવે હું આપણે આ રોલમાં નથી, બહાર નીકળી ગયા. સાંભળો, આથી અનીડા ગ્રામજનોને જણાવવાનું કે આજે એસીજી ગ્રાઉન્ડમાં રાત્રે સાડા આઠ કલાકે નાઇટ ટુર્નામેન્ટ ઓપનિંગ હોય તો ગામના તમામ ભાઈઓ તથા વડીલો, યુવાનોને આમંત્રણ આપવામાં આવે છે. મુખ્ય મહેમાન તરીકે ગણેશભાઈ જયરાજભાઈ જાડેજા અને તેમના ડાબા કાન તરીકે અલ્પેશભાઈ ઢોલરિયા, બીજામાં બાવભાઈ ટોડિયા, અશોકભાઈ પીપળિયા, રખડતી પખડતી કઠપુતલી, અને પછી આપણે આવે છે ગણેશભાઈના ત્રીજા ખોરાના વ્યક્તિ એટલે કે આપણે સમીરભાઈ કોટડિયા. આ બધાય ઉપસ્થિત રહેવાના છે. ભેગા અશ્વિન ઠુમર હોત છે, ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ છે, પછી આપણે સામતભાઈ બાંભવા પણ છે અને હિરેનભાઈ ગામી પણ છે, તથા એસપી નવીન ચક્રવર્તી સાહેબ, ગોંડલ ડીવાયએસપી ઝાલા સાહેબ અને જેતપુર ડીવાયએસપી ડોડિયા સાહેબ, ગોંડલ તાલુકા પીએસઆઈ જાડેજા સાહેબ, ગોંડલ સિટી પીઆઈ ડામોર સાહેબ, હમણાં મામલતદાર ડોડિયા સાહેબ પણ આ કાર્યક્રમમાં સાથે ડેપ્યુટી કલેક્ટર ગમારા સાહેબ પણ આવવાના છે. તો અનીડા ગામના લોકો અને આજુબાજુના લોકો ભાવભર્યું આમંત્રણ. એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ અનીડા ગ્રુપમાં મેસેજ વાયરલ થાય છે. ગણેશભાઈ અને તેમના સાથીઓ દ્વારા આયોજન કરવામાં આવેલ આપણે ક્રિકેટ ટુર્નામેન્ટ, એના આપણે આયોજન હતા ગણેશભાઈ અને સામત બાબવા તાલુકા ભાજપ મહામંત્રી અને અનીડા ગામના સરપંચ. બરોબર? ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, ભવ્ય રીતે છોકરાઓને રમાડવામાં આવ્યા, પણ મારા દીકરા વીજળી ચોરી કરી ગયા. ભૂખેલના પેટના ઉપાય કાવડિયા નહોતા ક્રિકેટ ટુર્નામેન્ટ કરવાના, એટલા માટે વીજળીની ચોરી કરી આ ચોલટાવે. શું કર્યું? તાર બાર બધું સરકાર આપણા બાપની જ છે કે ગોંડલ આપણા બાપનું, ગમે તાર ગમે ત્યાં ભરાવી દ્યો. ગોંડલમાં દિનેશભાઈ પાતર, નામ તો સુનાઈ હોગા, બરોબર? નીચેની વિગતો તાત્કાલિક પ્રમાણે જણાવવામાં આવેલ સ્થળ પર વિપુલ પ્રમાણમાં થતી વીજ ચોરી અંગે સામાન્ય માણસ આકડી નાખીને પાણી ગરમ કરતો હોય ને તો તમે એના કપડાં કાઢી લ્યો, વીસ હજાર, પચીસ હજાર ને પાંત્રીસ હજાર સીધો દંડ પતી. એમએલએ ને ફોન કરો તો કે પાવતી ફાટી ગઈ, હવે કાંઈ ન થાય. અને આ તમારા બાપનું છે? તમે તમારા બે જ દડા હાટુથી, ગીલી દંડાની રમતો હાટુથી તમે તમારા આ આ બધી વીજ ચોરી તમારા બાપની કરવાની કા?
બરોબર. પેલા ફેરામાં આપણે આ પેલું દાન આવ્યું છે વીજળીનું અનીડા ગામ તરફથી. હવે પેલો ફેરો પૂરો થાય છે. ના ના ના, હજી થોડુંક બાકી છે. હાલો ટપુ સેના, હાલો જવતલોંબો આવી જાવ.
जिसका विवाह रचाया जाए, बेटी कहाँ अभी इतनी बड़ी है, आज ही ले जाएगा विदा कर।
બેનું બનાવી છે ને. હાલો હાલો, માથે સફેદ ટોપી પહેરીને આવી જાવ. હાલો, હું એ લાલ પહેર લઉં. હાલો હાલો, ઝડપ કરો, હાલો ફટાફટ કરો. હાલો પછી સમજો, આ તમારા કર્મકાંડની ચીઠી અહીંયા પડી મારી પાસે, આમાં તમારા કર્મકાંડ છે. હાલો પેલા રડતી આંખે બેનના જવતલોમો. હાલો દીકુડાવ, જલ્દી જલ્દી જવતલોમો, બીજી વાત રેવા દ્યો. પેલું મંગળ આપણું વયું ગયું સફળ, બરોબર. અને આ ઢોલરિયાના ચકલાવ, તમને બધાને બહુ બાજ બનવાનો શોખ છે ને? મૂકી દઉં તમારા બાપને આમ ફોટા વગરનો ખુલ્લો મૂકી દઉં હાવ. તમને બહુ રસ છે ને નિખિલ દોંગાની ઘરવાળીમાં જાણવામાં. તમારા બાપની રખેલું કેટલી છે એ મૂકી દઉં આમાં. ઉપાધિ ન કરતા હો. ચોથું મંગળ તમારે રોવાનું છે. હું ચોથું મંગળ જ એવું, ચોથું ચોથું મંગળિયું વરતાય રે, તે દી તમારે માથે દુપટ્ટો મળે તો દુપટ્ટો, ને તમારો હાથ રૂમાલ મળે ને તો ઈ આ માથે નાખીને ટપુ સેનાને, ટપુ સેનાના લીડરને, ટપુ સેનાના બાપને બધાને રોવાનું છે. તમને બધાને બહુ મજા આવી ને નિખિલ દોંગાની ઘરવાળી કહેવામાં? હા, હવે તમને ઉલુ લુલુ આ તમને હું કરાવવાનો છું. જો હો, ફોટા વગર આમ, અરે માય ગયો કેસ થઈ તો હું બાકી આ આ માથેથી સ્ટીકર હટાવીને તમારા ફોટાવાળા વિડીયો મૂકી દો. તમને તમારી આબરૂ બહુ વાલી છે ને. તમે ગામમાં એમ કહેતા ફરો ને કે અમે અમારા ગોંડલમાં ગુંડાગર્દી નથી, તો કા વીજળી ચોરી કરીને તમારે ફંક્શનો કરવા પડે કે? એટલે હું કે તમારી નકશ કુંડળી અમારે બતાવવી પડે એમ જ છે, એમાં હાલે એમ જ નથી ઢોલરિયા, સમજી ગયો? હાલે એમ જ નથી. અને આ ચોખ્ખું કહું, વાંયથી ઘા કરવા વાળો માણસ નથી. તે તારા સમર્થકો દ્વારા કે તારા કોઈ એવા ઉત્સાહિત ચાહકો દ્વારા આ રીલું જે અપલોડ થાય છે ને, આ રીલું, બસ એમાં જ હું તારા ઘરની એ મેટર મૂકવાનો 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 મૂકવાનો. હો, ચોથા ફેરામાં ને તૈયાર રહેજે. આપણે શું કહેવાય, રોવા માટે કોકના છોકરાની આબરૂ કાઢવામાં તને બહુ મજા આવે છે ને, તું જો હું તારા છોકરાની આબરૂ કાઢું. જો બધુંય પડ્યું, અત્યાર સુધી નહોતો મૂકવું, પણ ઢોલરી હવે જો તું મૂકું ચોથા ફેરા, એટલે કહું તો ખરા તારે રોવાનું જ છે. એક દીકરી સાસરે જાય નહીં તારે રોવાનું છે. હાલો મિત્રો, આપણે વરમાળા પહેરાવી પેલું મંગળ પૂરું કરીએ.
પેલું પેલું મંગળીયુ
માટે મને કોઈ ચિંતા ફિંતા કાંઈ થતું નથી, પણ આ તું ચોખ્ખું લખી લેજે. હવે આપણે બેને પર્સનલ, આ તારા માટેની સ્પેશિયલ લુખી નાગી કપડા વગરની ધમકી છે. હું હા આ તો આ ઓલું તમે હકાવો છો ને, આ બસ આ એનો પ્રસાદ તમને મળશે. હો, તારે જોવું હે ને નિખિલ દોંગાની ઘરવાળી કેવી હોય, હું તને બતાવું. એને નિખિલ દોંગાની ઘરવાળી કહેવાય, તું જોઈએ રાખ. મળશું મિત્રો આપણે બીજા મંગળિયામાં. બીજા મંગળ કેના ઉપર આવે અને શેના દાન દેવાય એ આપણે પછી જોશું. શાંતિ રાખજો, કોઈ બાતતા નહીં. જય સરદાર.